શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. પ્રિય ભક્તો, ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવાતો અનંત ચતુર્દશીનો પર્વ અત્યંત પવિત્ર અને પુણ્યદાયી છે. આ દિવસ અનંત ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે અનંત ભગવાનનું વ્રત કરીને પૂજા કરે છે અને કથા શ્રવણ કરે છે, તેના સર્વ દુઃખ, સંકટ અને કલેશ દૂર થઈને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. હે અનંત ભગવાન, તમે જ સંસારનો આધાર છો. તમે જ અનંત શક્તિ અને શાંતિનું સ્વરૂપ છો. અમને બધાને તમારી કૃપા દ્રષ્ટિ પ્રદાન કરો. અનંત ચતુર્દશીનું વ્રત પ્રાચીન કાળથી ચાલ્યું આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના અનંત સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે. અનંતનો અર્થ છે જે ક્યારેય સમાપ્ત ન થાય, જે અનાદિ અને અવિનાશી હોય. આ વ્રત જીવનમાં ધન, વૈભવ, આરોગ્ય, સંતાન સુખ અને તમામ કાર્યોમાં સફળતા પ્રદાન કરનારું મનાય છે. ખાસ કરીને આ દિવસે અનંત સૂત્ર બાંધવાની પરંપરા પણ છે. આ સૂત્ર ભગવાન વિષ્ણુની અનંત કૃપાનું પ્રતીક છે, જે ભક્તની દરેક મુશ્કેલીથી રક્ષા કરે છે અને જીવનભર સુખ શાંતિ આપે છે. આજે તમે અનંત ચતુર્દશીની કેટલીક પવિત્ર કથાઓ સાંભળીશું. તે પહેલાં આપણે બધા મળીને અનંત ભગવાનને પ્રાર્થના કરીએ. હે અનંત ભગવાન, જો વ્રત, પૂજા કે સ્મરણ કરતી વખતે અથવા કથા શ્રવણ કરતી વખતે અમારી પાસેથી કોઈ ભૂલ થઈ જાય તો કૃપા કરીને તમારી કરુણાથી અમને માફ કરજો. તમારી શરણે આવેલો આ ભક્ત ફક્ત તમારા અનંત નામનો જ આશ્રય ઈચ્છે છે. એકવાર શૌનક આદિ અઠ્યાસી હજાર ઋષિઓના નિવેદન પર શ્રી સૂતજી બોલ્યા કે પહેલાં ગંગા કિનારે ધર્મમાં તત્પર રહેનાર ધર્મરાજે રાજસૂય યજ્ઞ કર્યો હતો. પોતાના ચાર ભાઈઓ અને શ્રી કૃષ્ણ સાથે યુધિષ્ઠિરે અનેક રત્નોથી સુશોભિત યજ્ઞશાળા બનાવી, જેમાં ઘણા મોતી અને માણેક લગાવવામાં આવ્યા હતા. તે ઇન્દ્રના ઘર જેવી લાગતી હતી. મોટા પ્રયત્નથી યજ્ઞ માટે રાજાઓને એકઠા કરવામાં આવ્યા. હે રાજન, તે સમયે ગાંધારીનો પુત્ર દુર્યોધન યજ્ઞશાળામાં આવ્યો.
ભવન એટલું સજાવટ કરેલું હતું કે જ્યાં ધરતી દેખાતી હતી ત્યાં એવું લાગતું હતું કે આંગણામાં પાણી ભરેલું છે. દુર્યોધન તેમાં કપડાં ઊંચા કરીને ધીમે ધીમે ચાલવા લાગ્યો, પરંતુ જ્યાં પાણી હતું ત્યાં તેને ધરતીનો ભ્રમ થયો અને તે તેમાં પડી ગયો. આ બધું જોઈને દ્રૌપદી આદિ સુંદરીઓ, રાજાઓ, ઋષિમુનિઓ તેની મજાક ઉડાવી અને ખૂબ હસ્યા. દુર્યોધન પણ સામાન્ય ન હતો. તેને પણ ગુસ્સો આવ્યો અને રોષે ભરાઈને તે પોતાના મામા સાથે પોતાના રાજ્યમાં ચાલ્યો ગયો. તે પોતાના અપમાનથી ખૂબ દુઃખી થયો. તે સમયે શકુનીએ તેને મીઠા વચનો કહ્યા, હે રાજન, ગુસ્સો છોડો, આગળ હજુ મોટા કામ કરવાના છે. અમારી પાસે એવા પાસા છે જે તમારી તરફેણમાં જ અંક આપશે. આનાથી આપણે જુગાર દ્વારા બધા રાજ્યો જીતી શકીએ છીએ. હવે યજ્ઞશાળામાં ચાલો. શકુનીના આવા સમજાવવાથી તે યજ્ઞશાળામાં પાછા આવ્યા. યજ્ઞ પૂર્ણ થતાં જ્યારે બધા રાજાઓ પોતપોતાના રાજ્યમાં ચાલ્યા ગયા ત્યારે દુર્યોધન પણ ચાલ્યો ગયો. દુર્યોધને હસ્તિનાપુરમાં આવીને પોતાની યોજના મુજબ પાંડવોને બોલાવીને જુગાર રમવાનું શરૂ કર્યું અને છળથી સમગ્ર રાજ્ય જીતી લીધું. નિષ્પાપ પાંડવો પણ જુગારમાં હારી ગયા. ત્યારબાદ તેઓ વનમાં ભટકવા લાગ્યા. આ વૃત્તાંત જાણીને ચારે ભાઈઓ સાથે યુધિષ્ઠિર મહારાજને મળવાની ઈચ્છાથી જગદીશ્વર શ્રીકૃષ્ણ ત્યાં પધાર્યા. સૂતજી બોલ્યા કે વનવાસી દુઃખોથી પીડાતા પાંડવોએ શ્રીકૃષ્ણને જોઈને તેમના ચરણોમાં મસ્તક ઝુકાવ્યું. ત્યારે ધર્મરાજ બોલ્યા, હે કેશવ, હું મારા ભાઈઓ સાથે ખૂબ દુઃખી છું. આ અનંત દુઃખ સાગરથી અમારો પીછો કેવી રીતે છૂટે? કયા દેવની પૂજા કરવાથી હું મારું શ્રેષ્ઠ રાજ્ય પાછું મેળવી શકું? શું હું કોઈ વ્રત કરું જે તમારી કૃપાથી અમારા બધાનું કલ્યાણ કરે? આ સાંભળી શ્રી કૃષ્ણ બોલ્યા, સર્વ પાપોનો નાશ કરનાર એક પવિત્ર Anant Vrat છે. હે યુધિષ્ઠિર, આ વ્રત સ્ત્રી પુરુષની બધી ઈચ્છાઓ પૂર્ણ કરનાર છે. ભાદરવા માસના શુક્લ પક્ષની ચૌદસના દિવસે થાય છે. તેના કરવાથી સર્વ પાપો નષ્ટ થઈ જાય છે. આ સાંભળી યુધિષ્ઠિર બોલ્યા, હે પ્રભુ, તમે અનંત શું કહ્યું? શું તે શેષનાગ છે કે તક્ષક છે? પરમાત્મા છે કે સાક્ષાત બ્રહ્મ છે? કોનું નામ અનંત છે? હે કેશવ, આ સત્ય કહો.
શ્રી કૃષ્ણ બોલ્યા, હે ધર્મરાજ, હું અનંત છું. તમે મારા તે સ્વરૂપને સમજો જે કાળ, આદિત્ય આદિ ગ્રહોનું સ્વરૂપ છે, જેના કાળ, મુહૂર્ત, દિવસ, રાત, પક્ષ, માસ, ઋતુ, વર્ષ અને યોગ આદિની વ્યવસ્થા છે. તે જ કાળ છે. તેને જ મેં અનંત કહ્યું છે. તે જ કાળરૂપી કૃષ્ણ હું ભૂમિનો ભાર ઉતારવા અને દૈત્યોનો નાશ કરવા માટે પ્રગટ થયો છું. સજ્જનોના પાલન માટે વાસુદેવના કુળમાં જન્મેલો આદિ, મધ્ય અને અંત વિનાના શ્રી કૃષ્ણ, શ્રી વિષ્ણુ, શ્રી હરિ, શ્રી શિવ, વૈકુંઠ, ભાસ્કર, સોમ, સર્વવ્યાપી ઈશ્વર, વિશ્વરૂપ, મહાકાળ અને સૃષ્ટિનું સંહાર અને પાલન કરનાર તરીકે જાણો. પહેલા વિશ્વાસ માટે મેં અર્જુનને તે સ્વરૂપ બતાવ્યું હતું જે યોગીઓના ધ્યાન યોગ્ય અને સર્વશ્રેષ્ઠ છે, જે વિશ્વરૂપ અનંત છે, જેમાં ચૌદ ઇન્દ્ર, વસુ, બાર આદિત્ય, અગિયાર રુદ્ર, સાત ઋષિઓ, સમુદ્ર, પર્વત, નદીઓ, વૃક્ષો, નક્ષત્રો, દિશાઓ, ભૂમિ, પાતાળ, ભૂર્ભુવ આદિ છે. યુધિષ્ઠિર, આમાં સંદેહ ન કરો, આ વ્રત કરવા યોગ્ય છે. ત્યારે યુધિષ્ઠિરે ફરી પૂછ્યું, હે મધુસૂદન, આ વ્રતનું મહત્વ અને વિધિનું પણ વર્ણન કરો. તેનું પુણ્ય ફળ, દાન અને પૂજન શું છે? પહેલા કોણે આ વ્રત કર્યું અને મનુષ્ય લોકમાં આ વ્રત કેવી રીતે આવ્યું? આ બધું અનંત વ્રતનું વિષય વિસ્તારપૂર્વક કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે ધર્મરાજ, સતયુગમાં સુમંતુ નામના વશિષ્ઠ ગોત્રના બ્રાહ્મણ હતા. તેમણે ભૃગુની દીક્ષા નામની પુત્રી સાથે લગ્ન કર્યા. તે પત્નીથી તેમને સુશીલા નામની ઉચ્ચ લક્ષણોવાળી કન્યા જન્મી. થોડા સમય પછી કન્યાની માતા જ્વરના દાહથી પીડાઈને નદીના કિનારે અમર થઈને સ્વર્ગે ચાલી ગઈ, કારણ કે તે પતિવ્રતા નારી હતી. સુમંતુએ કન્યાના લાલન પાલન માટે બીજું લગ્ન કર્યું, પરંતુ બીજી પત્નીનું ચરિત્ર સારું ન હતું. તે કર્કશા અને ચંડી હતી, નિત્ય ઝઘડો કરતી. આમ કન્યા પિતાના ઘરે મોટી થવા લાગી. થોડા દિવસો પછી પિતાએ જોયું કે કન્યા સયાની થઈ ગઈ છે. તેને જોઈને પિતાએ તેના યોગ્ય વર શોધવાનું નક્કી કર્યું અને વિચારવા લાગ્યા કે આનું લગ્ન કોની સાથે કરું? આવું વિચારીને તે દુઃખી થઈ ગયા. તે જ સમયે પરમ વૈદિક અને ધનિક શ્રીમાન મુનિરાજ કૌંડિન્ય ત્યાં આવ્યા.
અને બોલ્યા, હું તમારી પરમ સુંદરી કન્યા સાથે લગ્ન કરવા ઈચ્છું છું. સુશીલાના પિતાએ શુભ દિવસ અને મુહૂર્ત જોઈને પોતાની કન્યાનું લગ્ન તેમની સાથે કરી દીધું. ગૃહસૂત્ર મુજબ લગ્નની તૈયારીઓ થઈ. સ્ત્રીઓ મંગળ ગીતો ગાવા લાગી અને બ્રાહ્મણો સ્વસ્તિ પાઠ તથા બંદીગણ જય જયકાર કરવા લાગ્યા. લગ્ન કરીને બ્રાહ્મણે પોતાની પત્નીને કહ્યું કે જમાઈને સુંદર દહેજ આપવું જોઈએ. આ સાંભળતા જ કરકસાને એટલો ગુસ્સો આવ્યો કે તેણે ઘરથી મંડપ સુધી ઉખાડી નાખ્યું. બધું બાંધીને તેણે કહ્યું, ઘરે જાઓ અને ભોજનમાંથી બચેલું જૂઠું ભોજન બધા બારાતીઓ માટે રસ્તામાં બાંધી દીધું. તેણે કહ્યું, અમારા ઘરે ધન નથી, જે છે તે આ છે. આ સાંભળીને સુમંતુ મુનિ થોડા ઉદાસ થયા. આ બાજુ કૌંડિન્ય મુનિએ લગ્ન કરીને સુશીલાને બળદના રથમાં બેસાડીને ધીમે ધીમે રસ્તે ચાલવા લાગ્યા. પવિત્ર યમુનાજીને જોઈને રથ રોકીને નિત્ય કર્મ કરવા ઉતરી પડ્યા. રથ પર શિષ્યોને નિયુક્ત કરી દીધા. મધ્યાહન સમયે ભોજનના સમયે નદીના કિનારે ઉતરીને સુશીલાએ લાલ કપડાં પહેરેલી સ્ત્રીઓનું એક વિશાળ સમુદાય જોયું. તેઓ અનંત ચતુર્દશીના દિવસે ભક્તિભાવથી જનાર્દન દેવની પૂજા કરી રહ્યા હતા. તેમની સાથે જઈને સુશીલાએ ધીમેકથી પૂછ્યું, હે સુયોગ્યો, મને કહો કે આ કયું વ્રત છે? ત્યારે તે સ્ત્રીઓએ સુશીલાને કહ્યું, આ Anant Vrat છે, જેમાં અનંતની પૂજા થાય છે. સુશીલા બોલી, હું પણ આ ઉત્તમ વ્રત કરીશ. તેની વિધિ વિધાન શું છે? કોની પૂજા થાય છે? સ્ત્રીએ કહ્યું, હે શીલે, એક પ્રસ્થ સારું અન્ન હોવું જોઈએ, જેનું નામ પુલ્લિંગ હોય, જેમ કે મોદક. તેનો અડધો ભાગ બ્રાહ્મણને દક્ષિણા સાથે આપવો અને અડધો પોતે ખાવા માટે રાખવો. નદીના કિનારે શ્રદ્ધાથી તેનું પૂજન કરવું. કુશાઓનો શેષ બનાવી બાંસના પાત્રમાં રાખવો. સ્નાન કરીને મંડળ પર ધૂપ, દીપ, ગંધ, પુષ્પ અને અનેક પ્રકારના પકવાનો સાથે નૈવેદ્ય તૈયાર કરી અનંતની પૂજા કરવી. તેની આગળ કુમકુમથી રંગેલું ચૌદ ગાંઠોવાળું દોરું રાખી પવિત્ર ગંધ આદિથી તેની પૂજા કરવી. પછી પુરુષના જમણા હાથે અને સ્ત્રીના ડાબા હાથે તે દોરું બાંધવું.
આ દોરું હાથમાં બાંધીને ભગવાનની કથા સાંભળવી. વિશ્વરૂપ નારાયણ અનંત ભગવાનનું ધ્યાન કરીને ભોજન આચમન કરી પછી પોતાના ઘરે જવું. હે ભદ્રે, મેં તને આ વ્રત કહ્યું. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને ધર્મરાજ યુધિષ્ઠિરને આગળ કહ્યું કે હે રાજન, પ્રસન્ન થયેલી સુશીલાએ પણ હાથમાં દોરું બાંધીને વ્રત કર્યું. રસ્તે ચાલનારાઓ માટે તેણે જે ભોજન લાવ્યું હતું તેમાંથી અડધું બ્રાહ્મણને આપ્યું અને અડધું પોતે ગ્રહણ કર્યું. પછી બળદના રથમાં બેસીને ખૂબ પ્રસન્નતાથી તે પતિ સાથે ઘેર ચાલી ગઈ. થોડા જ સમયમાં તેને આ વ્રત પર વિશ્વાસ થયો કે આ અનંત વ્રતના પ્રભાવથી તેના ઘરમાં ઘણું ગોધન થયું. ધન ધાન્ય સાથે ઘર લક્ષ્મીથી ભરપૂર થયું. તે અતિથિ પૂજનમાં આકુળ વ્યાકુળ થઈને સારી લાગતી હતી અને મુક્તા માણેકથી ચઢેલી, પૂજનીય અને મુક્તાહારથી શોભિત રહેતી હતી. દેવાંગનાઓની જેમ સંપન્ન અને સાવિત્રીની જેમ સુશોભિત થઈ રહી હતી. ઘરમાં પતિની નજીક રહીને સુખી રહેતી હતી. એક દિવસ તે પોતાના પતિની નજીક બેઠી હતી. તેના હાથમાં બંધાયેલું દોરું મુનિએ જોયું અને પૂછ્યું, આ દોરું કેમ ધારણ કર્યું છે? સત્ય બોલો. સુશીલા બોલી, જેની કૃપાથી ધન ધાન્ય આદિ સર્વ સંપત્તિ મનુષ્ય પામે છે તે અનંત મેં ધારણ કર્યું છે. સુશીલાના આ વચનો સાંભળીને ધનમાં અંધ થયેલા તે બ્રાહ્મણે નિંદા કરતા કહ્યું, આ શું અનંત અનંત લગાડી રાખ્યું છે? અનંત શું હોય છે? આમ કહીને તેમણે મૂર્ખતાવશ તે અનંતને તોડી નાખ્યું અને તે પાપીએ તેને દહેકતી આગમાં નાખી દીધું. સુશીલા હાય હાય કહીને દોડી અને તે અનંત સૂત્રને ઉપાડીને દૂધમાં નાખ્યું. હવે તેમના ઘરમાં દરિદ્રતાએ ડેરો જમાવ્યો અને તેમનું સમગ્ર ગોધન ચોરો ચોરી ગયા. ઘર બળી ગયું, ધન ચાલ્યું ગયું. જેમ ઘરમાં આવ્યું હતું તેમ જ સર્વધન અનાયાસ ચાલ્યું ગયું. સ્વજનો સાથે કલેશ અને ભાઈઓથી ફટકાર મળવા લાગી. અનંતની નિંદા કરવાના કારણે ઘરમાં ઘોર દરિદ્ર આવ્યું. શ્રી કૃષ્ણ બોલે છે, હે યુધિષ્ઠિર, હવે તેની સાથે કોઈ વાત પણ નથી કરતું. શરીરથી સંતપ્ત અને મનથી દુઃખી રહેતો હતો. પરમ વૈરાગ્ય પામીને તે પોતાની પત્નીને બોલ્યો, હે સુશીલે, આ શોકનું કારણ ક્યાંથી ઉત્પન્ન થયું, જેનાથી અમને દુઃખ અને સર્વધનનો નાશ થયો? પરિવારમાં કલેશ રહે છે, મારી સાથે કોઈ વાત નથી કરતું. શરીરમાં સંતાપ અને મનમાં ઘણું દુઃખ છે. ન જાણે શું પાપ થયું, શું કરીએ જેથી કલ્યાણ થાય?
ત્યારે તેની પત્નીએ કહ્યું, હે સ્વામી, અનંતની ઉપેક્ષા કરવાના કારણે આવું થયું. જો તમે પ્રયાસ કરશો તો પહેલાંની જેમ બધું સારું થઈ જશે. સુશીલાના આમ કહેતા જ કૌંડિન્ય મુનિનું મન ભગવાનના ચરણોમાં લાગ્યું અને વૈરાગ્ય હતો જ, તેઓ વનમાં ચાલ્યા ગયા. હવે તેમણે ફક્ત વાયુનું સેવન કરીને તપ કરવાનું નક્કી કર્યું. મનમાં એક જ વાત હતી કે ભગવાન મહાપ્રભુ અનંતને ક્યારે જોઈશ, જેમની કૃપાથી સંપન્ન થયા અને જેમની નિંદા કરવાથી સર્વધન ચાલ્યું ગયું. તે જ મને સુખ અને દુઃખ બંને આપનાર છે. આમ ધ્યાન કરતા રસ્તે જે પણ મળે તે બધા પાસે અનંતનો પતો પૂછતા વનમાં ભટકવા લાગ્યા. અંતે નિરાશ થઈને તેમણે પોતાના પ્રાણ ત્યાગવાનું નક્કી કર્યું. યુધિષ્ઠિર, જેમ જ તેમણે ગળામાં ફાંસો લગાવ્યો ત્યાં જ કૃપાળુ અનંત દેવ પ્રગટ થયા. વૃદ્ધ બ્રાહ્મણના રૂપમાં તેમણે કહ્યું, અહીંથી આવો. જમણો હાથ પકડીને ગુફામાં લઈ ગયા. ત્યાં દિવ્ય પુરુષો અને સ્ત્રીઓ વાળી પોતાની સંપૂર્ણ વિભૂતિ બતાવી. ત્યાં દિવ્ય સિંહાસન પર શંખ, ચક્ર, ગદા, પદ્મ અને ગરુડથી સુશોભિત વિશ્વરૂપ અનંતને બતાવ્યા, જે અનંત વિભૂતિઓથી વિરાજમાન, અમિતવાન, અમિત બળશાળી, કૌસ્તુભથી સુશોભિત અને વનમાળાથી વિભૂષિત દેવેશ અપરાજિત અનંત હતા. તેમને જોઈને વંદન કરતા જોરથી જય જયકાર કરીને કહેવા લાગ્યા, હું પાપી છું, પાપ કર્મ કરનાર છું. તમારા રૂપ અને પાપથી જ હું પેદા થયો છું. હે પુણ્યુકા, મારી રક્ષા કરો. મારા સર્વ પાપોને હરનાર બનો. આજે મારો જન્મ સફળ થયો, જીવન સુખી થયું. આજે તમારા ચરણોમાં મારું માથું ભોરું બન્યું. આ સાંભળી અનંત દેવે પ્રેમમય વાણીથી કહ્યું, હે બ્રાહ્મણ, ડરો નહીં, જે મનમાં હોય તે કહો. ત્યારે કૌંડિન્ય મુનિ બોલ્યા, માયા અને ભૌતિક અભિમાનમાં આવીને મેં તમારું દોરું તોડી નાખ્યું હતું. તે જ પાપના કારણે મારી વિભૂતિ નષ્ટ થઈ ગઈ. સ્વજનો સાથે ઘરમાં ઝઘડો થાય છે, મારી સાથે કોઈ વાત નથી કરતું. આ દુઃખથી હું તમને જોવા વનમાં આવ્યો. તમે કૃપા કરીને મને દર્શન આપ્યા. જે તમારું દોરું તોડવાનું પાપ મારાથી થયું, હે પ્રભુ, હવે તેની શાંતિ પણ મને કહો. અનંત દેવે કૌંડિન્ય મુનિને કહ્યું, તું તારા ઘરે જા, વિલંબ ન કર. ત્યાં ભક્તિથી ચૌદ વર્ષ સુધી અનંતનું વ્રત કર. સર્વ પાપોનો નાશ કરીને તું ઉત્તમ સિદ્ધિ પામી શકીશ. પુત્ર પૌત્ર પેદા કરી ઈચ્છિત ભોગ પામશે. અંતકાળે મારું સ્મરણ કરીને નિશ્ચિતપણે મને પામશે. એક વધુ વરદાન હું બધાના કલ્યાણ માટે આપું છું. આ કથા અને સુશીલાના વ્રતની વાતોને જે મનુષ્ય આ શુભ વ્રત કરતા કરશે તે પાપોથી મુક્ત થઈને પરમ ગતિ પામશે. હે બ્રાહ્મણ, જે ઝડપથી તું ઘરેથી આવ્યો હતો તે જ ઝડપથી હવે તારા ઘરે જા. આમ કહીને ભગવાન અનંત ત્યાં અંતર ધ્યાન થયા અને આ બધું કૌંડિન્ય મુનિ માટે સ્વપ્ન જેવું થયું. બધું જોઈને તેઓ પોતાના ઘરે પાછા આવ્યા. તેમણે અનંત ભગવાનની આજ્ઞા મુજબ એટલા વર્ષો સુધી Anant Vrat કર્યું. શ્રી કૃષ્ણ ધર્મરાજને કહે છે, હે પાંડુ નંદન, બધી વાતો ભૂલીને અંતે મારા સ્મરણને પામીને તે કૌંડિન્ય મુનિ અનંતપુરમાં ચાલ્યા ગયા. હે રાજન, તું પણ આ કથા સાંભળતા મારું વ્રત કર. તારી ઈચ્છા પણ પૂર્ણ થશે. જેમ અનંત મહારાજનું વચન છે તે બ્રાહ્મણને ચૌદ વર્ષમાં જે ફળ મળ્યું તે જ ફળ કથા સાથે વ્રત કરવાથી એક જ વર્ષમાં મળે છે. હે રાજન, મેં તને આ સર્વશ્રેષ્ઠ વ્રત સંભળાવ્યું. આ વ્રત કરવાથી સર્વ પાપોથી મુક્ત થવાય છે, આમાં સંદેહ નથી. જે કથા કહેતા સાંભળે છે અને વાંચે છે તે સર્વ પાપોથી મુક્ત થઈને ભગવાનના પદને પહોંચે છે. જે શુદ્ધ બુદ્ધિવાળા મનુષ્યો સંસારરૂપી ગહન અંધકારમાં સુખપૂર્વક વિચરવા ઈચ્છે છે તે ત્રણેય લોકના અધિપતિ અનંત દેવની પૂજા કરીને જમણા હાથે અનંતનું દોરું બાંધે છે. તો બધા પ્રેમથી બોલો, અનંત ભગવાનની જય, અનંત ચતુર્દશી વ્રતની જય. જય શ્રી કૃષ્ણ.